હંમેશા જ્યારે આપણા વખાણ થતા હોય ત્યારે ત્યાંથી આમ દૂર ભાગી જવાનું કે અહીંયા અમે ફસાઈ જઈશું. વખાણ સાચા થાય ને એ તમને સમજ પડે કે આ મારા સાચા વખાણ છે, આ બરાબર થઈ રહ્યા છે. પણ ખોટા થાય ને એ પણ આપણને ખબર પડે. પણ આપણે એ વખાણનો જે મીઠો રસ છે ને, એ રસ પીવામાં એટલા બધા વ્યસ્ત હોઈએ છીએ કે આપણે ધીરે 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 એ વખાણ અભિમાનમાં પરિવર્તિત થઈ જાય ને એમાં આપણે આંધળા થઈ જઈએ છીએ. એટલે પ્રશંસાથી દૂર રહેવું, કારણ કે પ્રશંસા અહંકાર આપે. અને જ્યારે દરરોજ ભગવાન પાસે આમ લિસ્ટ મૂકો ને કે પ્રભુ આ વસ્તુ જોઈએ છે, આ સફળતા જોઈએ છે, આ ક્ષેત્રમાં આગળ વધવું છે, આ કરવું છે, આ કરવું છે, ત્યારે અંતે નારદજી જેવી પ્રાર્થના કે પ્રભુ હું તો તમારો દાસ છું, મારી ભલાઈમાં જે હોય એ કરો. જ્યારે સારું કાર્ય થાય ત્યારે નારદજી જેવો ભાવ કે પ્રભુ તમારી કૃપાથી થયું, અને ખોટું થાય તો એ પ્રભુ તમે મારા સારા માટે કર્યું. એ ભાવ હોવો જોઈએ ભક્તનો.